મહત્વના સમાચારો પર. બરોડા ડેરીના એમડી અજય જોશીના રાજીનામાને લઈ સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારનું નિવેદન સામે આવ્યું છે. તાજેતરમાં કેતન ઇનામદાર દ્વારા મેરાકુવા ગામે ડેરીના મૃતક સભાસદોના ખાતામાં રૂપિયા જમા કરાવી લાખોના કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. ત્યારે રાજીનામા બાબતે બરોડા ડેરીમાં ગેરરીતિ થતી હોવાનો નમૂનો ગણાવાયો. બરોડા ડેરીમાં ચાલતા કૌભાંડને લઈ ફેડરેશન દ્વારા રાજીનામું લેવાયાનો આક્ષેપ લાગ્યો છે. નિવેદન આપતા કેતન ઇનામદારે કહ્યું કે બરોડા ડેરીની તપાસ પર ભરોસો નથી, જિલ્લા રજિસ્ટ્રાર અને સરકાર પર મને પૂરો ભરોસો છે. સાથે જ મેરાકુવા તથા વડોદરા અને છોટાઉદેપુરની અન્ય ડેરીઓમાં પણ તપાસની માંગ કરાઈ છે. આ રાજીનામા બાદ બરોડા ડેરીમાં મોટા માથાઓની સંડોવણી હોવાની શંકા પણ હાલ સેવાઈ રહી છે. પોલીસ તપાસમાં જ સમગ્ર તથ્ય બહાર આવે તેમ છે. પોલીસ તપાસમાં જ સમગ્ર તથ્ય બહાર આવે તેવી શક્યતા હાલ વ્યક્ત કરાઈ છે. જણાવી દઉં કે બરોડા ડેરીના એમડીના રાજીનામાને લઈ સાવલીના ધારાસભ્યનું નિવેદન સામે આવ્યું છે. મેરાકુવા ગામે સમગ્ર કૌભાંડ બાબતે તપાસની માંગણી કરવામાં આવી છે. આચરાયેલ કૌભાંડમાં મોટા માથાઓની સંડોવણીના અહેવાલ પણ સામે આવ્યા છે. આ સાથે જ સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે નિવેદન આપતા કહ્યું છે કે બરોડા ડેરીની તપાસ પર ભરોસો નથી, જિલ્લા રજિસ્ટ્રાર અને સરકાર પર મને પૂરો ભરોસો છે. સાથે જ મેરાકુવા તથા વડોદરા અને છોટાઉદેપુરની અન્ય ડેરીઓમાં પણ તપાસની માંગણી હાલ કરવામાં આવી છે. આ રાજીનામા બાદ બરોડા ડેરીમાં મોટા માથાઓની સંડોવણી હોવાની શંકા પણ સેવાઈ રહી છે. પોલીસ તપાસ બાદ જ સમગ્ર હકીકત બહાર આવે તેમ છે.
આજે બરોડા ડેરીના એમડી અજય જોશીએ જે રાજીનામું આપ્યું છે અને એ રાજીનામું આપવાનું કારણ પણ આપણે સૌને ખબર છે કે બરોડા ડેરીની અંદર થતી ગેરરીતિઓ અને એ જે ગેરરીતિઓ જે ધીરે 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 બહાર આવી રહી છે. અને આપ જુઓ તો બરોડા ડેરીના એમડીએ તપાસ આપી હતી, તપાસના 10 દિવસનો ટાઈમ આપ્યો હતો. હજુ તપાસમાં શું આવ્યું એ તો એમને બહાર પાડ્યું નથી. પહેલાં તો એમને રાજીનામું આપ્યું અને બરોડા ડેરીના નિયામકો દ્વારા એવું કહેવામાં આવે છે, નિયામક મંડળ દ્વારા, ત્યાં તો અગાઉથી રાજીનામું આપેલું હતું બાદ અમે ફેડરેશન સાથે ચર્ચા કરી અને અમે આ રાજીનામું સ્વીકાર્યું છે. આવી કોઈ ગતિવિધિ પહેલા હતી પણ નહીં. ફેડરેશને જ એમનું રાજીનામું માગ્યું છે અને એમનું રાજીનામું એમને ફરજિયાત આપવું પડ્યું છે. અને આ બરોડા ડેરીની અંદર થતી ગેરરીતિનું એક ઉત્તમ ઉદાહરણ છે. અને ખાસ કરીને જે તપાસ સોંપાઈ છે અને એ તપાસ આમાં જે રીતે ધીરે ધીરે બધું બહાર આવે, મંડળીની અંદર જે ગેરરીતિઓ થતી હતી કે મંડળી એકલામાં ગેરરીતિ નથી થતી, સમગ્ર બરોડા ડેરીના નિયામક મંડળ અને એના ઉપરના વહીવટકર્તાઓ, અધિકારીઓ, ઉચ્ચ અધિકારીઓ પણ આની અંદર સામેલ છે. આવનારા દિવસોની અંદર જિલ્લા રજિસ્ટ્રારની તપાસમાં, બરોડા ડેરીએ આપેલી તપાસમાં તો મને ભરોસો નથી, પણ જિલ્લા રજિસ્ટ્રારની તપાસ અને સરકાર પર મને પૂરેપૂરો ભરોસો છે. એવી રીતે ડીએસપીએ જે આપેલી તપાસ એમાં પણ પૂરેપૂરી બધી જ વસ્તુ બહાર આવશે. અને આ એક મેરાકુવા મંડળી નહીં પણ બરોડા ડેરીની, છોટાઉદેપુર અને વડોદરા જિલ્લાની તમામ મંડળીઓની અંદર તપાસ થાય તો બહુ મોટું કૌભાંડ બહાર આવે એવું છે. આજે જે રાજીનામું આપ્યું છે એ રાજીનામાથી જ પ્રફુલ્લિત થાય છે કે અગાઉ પણ આ બધી વસ્તુઓમાં કેટલા લોકો છે એ પણ જાણવામાં આવશે અને એનો છેડો કઈ અડશે એ ખ્યાલ નથી, પણ મને ચોક્કસ ખબર છે કે આની અંદર મોટા માથાઓની પણ સંડોવણી છે.